મને
નથી નથી ઉઠતું, માવો નથી મળતો ભાઈ.
માવ મેં દઈ દીધું બીડી ઠોઠું નસે ઠોઠું. ભલા માણા હું કરું? મારે તો મૂંગા આવે મૂંગા. હું તો ભાઈ
મને તો એ પોપારી નથી ગણી માવાની બેન.
મારે હાલવું મારે હાલવું હોય.
મારે ના.
તને વિમલ મળી?
મને
મને બીડી એક ગોતી દે ને તોય મને સંતોષ થઈ જાય કે ના
આયા ના દેવા જાવ કાંઈ.
ગામમાં નહીં મને તો એટલે મારે એમ કહેવાય છે ને, જો આટલે તો એમ જેવું સારું ખેતર એ કઈ પૂજે નહીં. ખેતર જો અહીંયા જઈને આમ કરીને આમ કરીને આમ સુઈ જવું. મારે કરવું શું? કામ ન થાય, કાંઈ
વાત
ભાઈ આયા નો હોય
ન થાય, પણ ઊંઘ જ ન થાય. સાંજે ન ઊંઘું લે.
તો હું નથી.
કોઈ ઘણી જવાનું મન થાય, પણ એક ખાલી બીડી ને એક ખાલી આવડું ઠોઠું મળી જાય તોય સંતોષ થઈ જાય મને. મને તો આમ આમ જવું છે.
વાત.
બોલ
એ કેમ બેઠા હો?
એ આવો આવો આવો, બેહો બેહો
આવો આવો ગડા ભાઈ, આવો.
હારું
બેહો બેહો.
લ્યો લ્યો લ્યો.
હારા હારું હારા, બેહો બેહો બેહો. લ્યો, કેમ હારું ને?
કેમ બેઠા હો? હારું ને?
હારું હે. આ હા, હમણે ત્યાં ખેતી બેતી નું કામ મૂકી દીધું ને આપણે.
લે વાર કા
હા, ગઢ પણ આ બધું એવું છે ને એવું હતું. પગ દુખે છે અત્યારે.
લે આલે.
આ મજા મજા કરે ઈ તો વાડીએ જાય.
છોકરાને બધા શું કરે છે? તો બસ છોકરા ખેતી કરે ને છોકરા?
હે, ખેતી કરે, વાડીએ જાય ને મજા મજા.
તો બસ ખાઈ પીને આમ જલસા કરો, બીડી બીડું ઠેકાવો ને
ના આપણે આ ગઈઢા ગઢપણ બેવી ના જલસો એ બધો મજા મજા.
બસ મજા મજા કરવાની છે હવે.
એ એ ઠંડુ લેતો, ઠંડુ જા જા જા, દોડ દોડ.
શું બાકી ખેતી પાણી શું હે વાવેતરમાં?
વાવેતરમાં બાજરો અને જાય હે અત્યારે બાજરો જાય.
બસ મજા મજા કરવાની. છોકરાને કામ સમજી દીધું ને?
હા હા, છોકરા ઈ ખેતી ઓલી વાડીએ જાય ને ડોશી રહી સકલા ઉડાડતી હોય. હું બી આવું આયા.
બસ બસ આપણે મજા મજા કરવાની છે.
એક વાંધો શું પડે કહું, આ લોકડાઉનમાં એક મેં તો ક્યાંય માવા બાવા નથી મળતા.
હા,
લ્યો શરબત પીવો, શરબત શરબત દે, શરબત દે લે. ગડાભાઈ તમારે જ બીજું આમ હારું ને?
અરે બધું મજા મજા કયો.
તો તો વાંધો નહીં.
તમારે શું હાલે બીજું બધું?
અમારે તો હારામ હારું, આમ હારું છે એમ કે.
હા
હા, અત્યારે પણ નથી હરખું.
હવે આ શરબતનું આટલું હતું.
હા, વળી શું થયું?
મહેમાનને બહુ જ પડે, મહેમાન આપણા ઘરે આયા છે.
પાવ પાવ પાવ,
લ્યો મહેમાન, પીવો, લ્યો પીવો પીવો.
હા, બસ બસ બસ
હું ઘરે રહ્યો.
બસ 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 બસ.
કાટી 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 કાટી.
અરે બસ બસ બસ. બાકી શું મજા મજા હે ને?
હારામ હારું.
તો બસ મજા મજા કરવાની. હવે કામ છોકરાને સોંપી દેવાનું છે.
છોકરાને કામ હોય જ દીધું.
કેટલું કામ કરવું આપણે હવે?
કામ કરી કરીને મારા આમ જો હાથ વહી ગયા. હવે નિરાશ તો હોય ને, કઈક બીડી બીડી હોય તો લાવો ને, લાવો ને પાવના.
હવે બીડી
લોકડાઉન ખોટું નથી મળ્યું ગામના કહેવાય ને મને પાસપોર્ટ ખોટું સારા લાગી આપણે હે.
એવું હે? એવું ન કહેવાય, આપણે આપણે નો હારા લાગી.
તો પછી કોઈક છોકરાને હું કહું તો છોકરા મને હામા થાય હામા.
ના ના, સાની મની રાખજો.
હા
એક લાઈન પાછી ખિસ્સામાં નાખી મૂકી દેજો, એટલે રાખજો તમે.
હું આવું બહાર જાતો,
હા તો જતા આવો, આગળ જતા આવો.
માર ભાઈ આવે, માર ભાઈ.
સારું હે ને?
રામ રામ.
રામ રામ.
આ માર નાનો ભાઈ.
હે
હા માર નાનો ભાઈ છે.
શું હે?
મજા મજા કયો.
બહાર જવા ગયો બેઠો તો મેં કીધું હાલ આવવું હોય તો ગડાભાઈ આયા બેહવા વાડીએ.
ખેતી પાણી કેવી? ના ના, સારું કર્યું આયા તો મુલાકાત થઈ આપણે બધાને.
હા હા હારું તમે આયા.
ના ના, સારું કર્યું.
આ નાનો માર નાનો ભાઈ રહ્યો,
શું ધંધા પાણી શું કરો તમે?
કાંઈ નહીં, ખેતીવાડી.
માર નાનો ભાઈ રહ્યો. મને એમ કે જાનશે બીડી ખોટું હોય કે મને એમ કે નાના ભાઈ ઉઠીને મોટા ભાઈને કહેવાય, આ ગામમાં કોઈ વાતે ન કરે.
ન કહેવાય. અરે કોઈને વાત જ ન કરે અત્યારે. વાત કરે ને ત્યાં પકડાઈ દે અત્યારે.
હું તાર કહું થાય મારવા દોડે એવું કરાય?
આમ તો સાની મની મળે હે ને, એક છોકરીના સો રૂપિયા લે, હું માન માન કરીને લાવ્યો હોઉં.
ભાવ ભાવ લ્યો આને એક એક
અરે આલ્યો
હા જો માર ભાઈ હો ને એટલે મને થોડીક ઘણી દયા આવે આમ, કોઈને કહેતો નહીં હો.
વધે એટલે ખિસ્સામાં નાખી તમે રાખજો. અમારે તો માન માન કરીને સાની મની સો રૂપિયાની મળે છે. બાકી કોકને ખબર પડે ને તો
આ ત્રણ દીથી ઊંઘ નથી આવતી બીડી વિના.
મોટા ભાઈ મને ઊંઘ નથી આવતી, પણ શું કરવું હવે? આ તો ન શકતો, સાની મની અમે લાયા છે.
મારે બીડી બીડી વિના રૂંગા આવે રૂંગા આવે કહેવાય નહીં.
અરે મોટા ભાઈ રોવા માંડે.
અરે મને રાતે ઊંઘ નથી આવતી મને.
હું તને કહું તો મને સામો થાય.
મને આજ તું કઈ એક ધારો બાટો બાંધ્યો હે, એક વાર દુખાવો થાય, એક વાર તો બીડી વગર ઊંઘ નથી આવતી મને.
અમારે એવું જ છે.
મોટા ભાઈ હવે હું જાઉં, કેમ કે મારે થોડુંક કામ છે અને મારા નાના ભાઈને કામ છે. મારે એવું છે કે મારે જો ભરીથિયા બાંધ્યા છે અને થોડુંક હર આપવાનું છે એટલે કામ છે.
કાંઈ વાંધો કાંઈ કાંઈ વાંધો આપણે નકો પડી. મારે એમથી ભેંસું તો પાવાની છે, ડોબા દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો કાંઈ આપણે ભેગા થઈ તો આપણે.
હા તે તમે તમે તમ તાર જાઓ, મારે થોડુંક કામ છે ને. હા
હારું ચાલો, આ
રામ રામ.
એ આ
બીડી ગળી લેતા જાય.
હા તો એ લેતા જજો.
ચાલુ કર,
હાલો લેતા જાય બીડી ગળી.
સારું, હાલો ભેગા થઈ ભાઈ.
હાલો મોટો ઊભા થાવ, હાલો.
ચાલુ.
એ, એ, બેસ બેસ. આ તે કેમ કરીને મુર્ગો પાડ્યો?
આ જો આવા દરરોજ આવે ને, દરરોજ આવે ને દરરોજ તો આપણે બે ભાઈને બીડીનું હાલ્યા
થોડુંક જોરથી બોલો.
હાલવા રાખે.
રાખે.
આ જો પાંચ બીડી ઉપર લીધી.
ઓલા જો ઓલો છોકરો હતો ને, ઓલો છોકરા નતા હે મારા ભાઈના, એને મેં કીધું જાઓ શરબત બરબત લઈ આવો, એ જ્યાં ગામમાં રખડવા એ બીડીને ઠોઠા ગોતતા હોય.
હા હા હા
આજ જો કોઈને કહેતો નહીં હો, આવા એક દી ભાઈ આવી જાય તો આપણે બે ભાઈને હાલ્યા હાલ્યા રાખે.
મુર્ગો તો આપણે હાલ છે.
આ લોકડાઉન છે ને, અને જો હવે હવે તું જા અને મારે જવું હર રાખવા વાડીએ, હું હાલ્યા.
હા હા સારું હાલે.
એ ના ના એ ભલે તું રાખ, હું સાંજે આવીને પી દઈશ હો.
જોતી હોય તો લેતા જાવ એકાદ બે. હા.
એ સારું હાલો.